તો વાત કરીએ રાજકોટની, તો જેતપુરમાં કુંદીબાઈ નેભંદર હરગુણના સહયોગથી જેતપુરમાં સિંધી બ્રહ્મ ક્ષત્રિય નવયુવક મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ, યુવાનો, વડીલો સહિત સાહીઠ જેટલા લોકોએ રક્તદાન કર્યું હતું. jetpur શહેરમાં સ્વ કુંદીબાઈ નેભંદર હરગુણના સહયોગથી સિંધી બ્રહ્મ ક્ષત્રિય નવયુવક મંડળ દ્વારા લોકોને ઉપયોગી એવા સેવા કાર્ય મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ આયોજન શહેરના બુનિયા શેરી સિંધી બ્રહ્મ સમાજની વાડી ખાતે કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મહિલાઓ, બાળકો અને વડીલો સહિત કુલ સાહીઠ જેટલા લોકોએ બ્લડ ડોનેશન કર્યું હતું. જ્યાં આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા સિંધી બ્રહ્મ ક્ષત્રિય નવયુવક મંડળના યુવાનો, વડીલો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. ત્યારે આ સિંધી બ્રહ્મ ક્ષત્રિય નવયુવક મંડળ આવા અનેક સેવાકીય કાર્યો કરતા રહે છે.
ક્ષત્રિય સમાજમાં આ નવજોડ મંડળ તરફથી રક્તદાન કેમ્પનું આયોજન રાખેલું છે. આજે સો બોટલનું ટાર્ગેટ છે, સો સાંજાથી પૂરો થઈ જશે અને આ કાર્યક્રમ અમે બ્રહ્મક્ષત્રિય સમાજમાં અવારનવાર કરી રહી છે. એ નોંધ લેવું અને આ કાર્યક્રમ જે લે છે એમાં બહુ બધી આવે છે અને અમારા બ્રહ્મક્ષત્રિય સમાજમાં કુળદેવી સ્વામી લીલાશાહ કૃપાથી જો બી પ્રોગ્રામ કરી છે, સરસ થાય, સફળ થાય છે. તે પછી અમારા નવજોડ મંડળ છે બહુ સક્ષમ છે. કોઈ પણ કાર્ય, સામાજિક પ્રવૃત્તિ કોઈ પણ કરી છે તેમાં બધી હાજરી લે છે અને આ.